મનીષભાઈ, ગુજરાત વિધાનસભામાં જે ગુજરાતના જે નામચીન કલાકાર છે એને બોલાવવામાં આવ્યા, એને સન્માન કરવામાં આવ્યા અને જે વિરોધ થયો છે એના વિશે તમારે શું કહેવું છે?
ખરેખર તો આ ગુજરાતની ભાજપ સરકાર એને ખબર જ નથી, ગતાગમ જ નથી. ગુજરાતમાં જે કલાકારો ભાજપના અને સરકારના વખાણ કરે છે એવા ભાજપના દલાલ કલાકારોને વિધાનસભાની અંદર બોલાવવામાં આવ્યા, એમનું સન્માન કરવામાં આવ્યું. પણ ખરેખર તો કલાકારને જો બોલાવવા હોય અને સન્માનિત કરવા હોય તો દરેક નાના મોટા અને દરેક સમાજના કલાકારોને વિધાનસભામાં બોલાવવા જોઈએ, એમનું સન્માન કરવું જોઈએ. પણ આ તો માત્ર ને માત્ર ભાજપ પક્ષના અને ભાજપની આ સરકારના વખાણ કરે એવા એના દલાલ કલાકારોને બોલાવીને સન્માન કરવામાં આવ્યું. આમાં ઠાકોર સમાજના કલાકારને શા માટે ભાઈ ન બોલાવવામાં આવ્યા? પટેલ સમાજના કલાકારોને શા માટે ન બોલાવવામાં આવ્યા? ક્ષત્રિય સમાજના કલાકારોને શા માટે ન બોલાવવામાં આવ્યા? એના ઉપરથી સ્પષ્ટ સાબિત થાય છે કે આ જે કલાકારોનું સન્માન કર્યું એ ભાજપના ભગત ભક્તો છે, ભાજપના દલાલ કલાકારો છે. જાહેર મંચ ઉપરથી ડાયરા ડાયરાની અંદર આ ભાજપના દલાલ કલાકારો ભાજપ પક્ષના અને ભાજપ સરકારના વખાણ કરે છે, માટે એમનું સન્માન કરવામાં આવ્યું. ઠાકોર સમાજ કે ક્ષત્રિય સમાજ કે પટેલ સમાજ કે અન્ય કોઈ સમાજના કલાકારો જેનું પણ ગુજરાતમાં નામ છે એવા કોઈ પણ કલાકારોને બોલાવવામાં નથી આવ્યા, એમનું સન્માન પણ નથી કર્યું. એટલે આવા બધા કલાકારોનું અપમાન કરવાનું કામ આ ગુજરાતની ભાજપ સરકાર છે એણે કર્યું છે.